ભાવનગર જિલ્લામાં પિચોતેરમાં પ્રજાસત્તાક પર્વ દિવસની ઉજવણી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જેસર ખાતે યોજવામાં આવી હતી. જેસરમાં આવેલી બગો મહેતા વિદ્યાલય ખાતે કલેક્ટર આર કે મહેતાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જેસર ખાતે યોજાયેલા પિચોતેરમાં પ્રજાસત્તાક પર્વ દિવસમાં તાલુકાના વિકાસ માટે તાલુકા વિકાસ અધિકારીને પિચોતેર લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ સાથે એનસીસીના કેડેટ દ્વારા પરેડ યોજવામાં આવી હતી. ઘોડેસવારોનું યુનિટ અને મ્યુઝિકલ પ્લાટૂન રજૂ થયા હતા.
તમામ વિદ્યાર્થીઓને ખાસ સૂચના કે ઝડપથી દોડતા દોડતા આવી અને
हम फौजी इस देश की धड़कन हैं, हर दिल का हम प्यार।
સાર્જન્ટ કે એચ જાંબુચા, ગંગાજળિયા તળાવ પોલીસ સ્ટેશન. સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ અને સિદ્ધિઓના પ્રચાર પ્રસાર માટે તેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબને વિનંતી કરીશ કે એમના વરદ હસ્તે એમને સન્માનિત કરશે. સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ અને સિદ્ધિઓના પ્રચાર પ્રસાર માટે તેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે.
जय हिंद श्रीमान। गणतंत्र समारोह परेड समाप्त हुई। परेड को विसर्जन करने की अनुमति प्रदान करें।
પર્વની ઉજવણી પ્રસંગે જેસરમાં આવીને અત્યંત આનંદની અને ગૌરવની લાગણી અનુભવું છું. આપણી આઝાદી માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરેલ અનેક નામી અનામી સ્વાતંત્ર્યવીરો, તમામ હાજર મહાનુભાવો, આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાએ.